porbandar ના રાજકારણમાં મોટો ભૂકંપ આવ્યો છે, જેમાં ધારાસભ્ય કાંધલ જાડેજાના કાકી હિરલબા જાડેજાની ધરપકડ કરવામાં આવી છે. પૈસાની લેતી દેતી અને અપહરણનો મામલો સામે આવ્યો છે. ઇઝરાયલ સ્થિત મહિલાએ હિરલબા જાડેજા વિરુદ્ધ ગંભીર આરોપ લગાવી વિડીયો જાહેર કર્યો છે. બે દિવસ પહેલા વાયરલ થયેલ વિડીયો અન્વયે હાર્બર મરીન પોસ્ટમાં હિરલબા જાડેજા, હિતેશ ઓડેદરા તથા અન્ય ઇસમો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. મહિલા અગ્રણી હિરલબા જાડેજાની ધરપકડ કરવામાં આવતા અનેક ચર્ચાઓ શરૂ થઈ છે. હિરલબા જાડેજાની ધરપકડ મામલે પૈસાની લેતી દેતી મામલે ભનાભાઈ ઓડેદરા, જમાઈ તથા પુત્ર રણજીતનું અપહરણ કરાયું હતું, જેમાં હાર્બર મરીન પોલીસ સ્ટેશનમાં અપહરણ, જમીન, પ્લોટ, દાગીના આપી દેવા દબાણ, જાનથી મારી નાખવાની ધમકી, પૈસા કઢાવવા ગોંધી રાખવા મામલે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ફરિયાદી ભનાભાઈ ઓડેદરાની દીકરી અને ઇઝરાયલ સ્થિત લીલુ ઓડેદરા લીધેલ સિત્તેર લાખ કાઢવા મામલો સામે આવ્યો છે. આરોપીઓએ ભનાભાઈ તથા લીલુબેનના પુત્રનું અપહરણ કરી હિરલબાના બંગલે લઈ ગયા હતા. અપહરણ બાદ ભનાભાઈના જમાઈ તથા લીલુ ઓડેદરાના પુત્ર રણજીતને સત્તર દિવસ સુધી બંગલે ગોંધી રાખ્યાનો આરોપ લાગ્યો છે. વિડીયોના આધારે હાર્બર મરીન પોલીસ સ્ટેશનમાં હિરલબા, હિતેશ ઓડેદરા અને અન્ય વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો નોંધાયો છે. હિરલબા અને લીલુબેન નામની મહિલા વચ્ચેનો ઓડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં હિરલબા લીલુબેન પાસે ઉઘરાણી કરતા સંભળાય છે. આ ઓડિયોમાં લીલુબેનના સગીર પુત્ર અને પતિના અપહરણની ઘટના દરમિયાનની વાતચીતનો પણ સમાવેશ છે, જેમાં રૂપિયાની ચૂકવણી અંગે ચર્ચા થયાનું સામે આવ્યું છે. આ ઓડિયોમાં પિતા, પુત્ર અને અન્ય વ્યક્તિઓની સંડોવણી પણ સામેલ છે.
જય માતાજી. હું લીલુ ઓડેદરા, હાલ ઇઝરાયલ. હું એસપી સાહેબ તથા ગુજરાત પોલીસ તથા સીએમ, પીએમ તથા મેર શક્તિ સેના તથા મારા વડીલો, ભાઈઓ, બહેનો અને પીએમ મોદી સાહેબ બધાની હાજરીમાં આ વિડીયો મૂકવા માગા કે હું બહુ પ્રોબ્લેમમાં હે. મારા માથે દુનિયાના રૂપિયાનું પબ્લિકી નાખ્યું. મેં કોઈના બૂસ નથી માર્યા, કોઈના રૂપિયા કાંઈ હતાડ્યા ને. હું ખુદ વ્યાજ ભરા, મારા મેરે એક રૂપિયો હે નહીં. મેન પોઈન્ટ અટાણે મારા ઘરનાવનો હે. મારા ઘરના અટાણે ફૂલ મુસીબતમાં હે. મારા ઘરનાવની આજથી પંદર સત્તર દી પહેલાં રાતે બે વાગે હિરલબાના માણસો લેગા, પૈસાના વહીવટ બાબત લેન એણીના રાખી દીધા અને મારા માથે કરોડ રૂપિયાનું નાખે. કરોડ રૂપિયો મણી ભેરો કોઈ આપ્યો ને કે લીધો ને. બીજા નંબરમાં મારા ઘરનાવની છોડતા ને પૈસાનો બંદોબસ્ત કર તો ઘરના છૂટે. મેં બધાયના હાથ પગ પકડી લીધા, મારા કુટુંબના, મારા હગાવાલાના, મારા ગામના, મારું ગામ કુસડી હે, બધાયના હાથ પગ પકડી લીધા. આજ સત્તર દીથિયાની બધાય મારા મદદ માગા મારા પરિવારની સેફટી માટે. કોઈ મારી મદદ કરવા આગળ આવતું ને, કોઈથી મદદ થાય ને. બીજા નંબરમાં હું કંઈ બીજો વિચારે નથી થકતી મરવા સિવાય. હું તો કાલે મરે જા કે અટાણે મરે જા મળી નથી ખબર, પણ મારા ઘરનાવની બસાવો, મારા ઘરનાવની બારણે કાઢો. મારો દીકરો, મારો ઘરવાળો ને મારો બાપ ત્રણેય ના અટાણે હે એટલા ટાઈમ થયા ના એના મેરા કાયમી ફોને નથી રહેતો હું ફોન કરે હગા. મારા દીકરાની સહાદી અવાજ સાંભળવા જડે કે માં પૈસાનો મેળ કરતો અમે નીકળીએ. મારા દીકરાની સત્તરમું વરસ પૂરું થવા આવ્યું, બારમા ધોરણમાં આવ્યો. મારો દીકરો નિહારી પણ જે હકતો ના બેહાડ્યો. એના માણસોની મેં રિક્વેસ્ટ કરી, મારા દીકરાની ભણતર બગાડોમાં અમારું કે નો હાલે, તમે પૈસાની સગવડ કરો, તમારે મેરે કંઈ હોય તો મૂકો, પણ મારા માથે કરજો હે ઓલરેડી, હું કાંથી પૈસા કરે ને દા. એવું હે કે પૈસા લીધે મારા ઘરના અટાણેના બેઠા, કઈ રસ્તો મારા મેરા ને અટાણે. બીજા નંબરમાં જી મન ફાવે એ પબ્લિક મારા માથે રૂપિયા નાખે. મને ખબર હે કે કોણ હાસા હે કોણ ખોટા હે. કરોડો અબજો મોઢે રૂપિયા નાખ્યા મારા માથે અને મણી ના સુધીની ધમકી મારે કે રૂપિયા કર ન અમે દવા પીએ જઈ. હું કોઈ પણ પબ્લિક દવા પીએ તો મારી જવાબદારી ને, હું ખુદ મરવા માગા. મારા મેરા મર્યા સિવાય રસ્તો જ ને, કારણ કે મારા મેરા રૂપિયો ને ગમે એ મારું શેક કરાવ લેવાની છૂટ. હું અટાણે વ્યાજુ ભરા હે મારાથી ત્રણ ટકા ને ચાર ટકા પાંચ ટકા ભરાઈ ને બરાબર. જીણી મન ફાવે એ સડાવે સડાવે ને કરોડ કરોડ રૂપિયો નાખી દીધો. પબ્લિક દસ ના બે લીધલ હે ને ચારે લીધલ હે ને પાંચે લીધલ હે. હું કોઈના બીજાના નામ દર્શાવવા નથી માંગતી. મારા ઘરનાવની બસાવે લ્યો, હું તમારા મેરા હાથ જોડીને વિનંતી કરા, મારા ઘરનાવની બસાવે લ્યો. મારા ઘરના હાવ નિર્દોષ છે, મન ફાવે એવી પબ્લિક વાતું કરે. મારા ઘરનાવની કોઈ માણી રૂપિયા દીધા ને, કોઈ મેરા ઈ લેવા ગા ને, એ હાવ બીએ ગા. ઈ હાથ દી એક ફેરે અવાજ સાંભળવા જડે તારે ઈ કહે કે જલ્દી રૂપિયાનો મેળ કર. મારે કાં રૂપિયાનો મેળ કરવા જવું? અટાણે મારી કોણ મદદ કરે? મેં બધાય મેરે ભલાયું કર્યું બરાબર. રાતે બે વાગે લેગા એ પણ મને ખબર નહોતી, મને ચોથે દી ખબર પડી કે ના છે. હું બે ગઈ હતી, હું કોઈને કે નથી શકતી અને એ મારા મેરા મર્યા સિવાય રસ્તો ને, કારણ કે હું કોઈ પાર્ટીનું માણસ ને કે કોઈ હું હાવ એક નોર્મલ પરિવારની હે. અમે કઈ એવા જાહુ જલાલી વાળા ને રૂપિયા વાળા ને.
બીજા નંબરમાં એવડા મોટા માણસ છે, મને બીક લાગે, પણ હું એક જ એસપી સાહેબની, બધા ઉમેદવારની કહેવા માગા કે હું એક ભારતની દીકરી હે, મેરની દીકરી હે, તમારા મેરા એટલી જ મદદ માગવા માગા કે મારા પરિવારની બસાવેલીઓ નથી, તમારી ભલાઈ, એની જિંદગી બસાવેલીઓ, એની બીજા ઘણા પબ્લિક રૂપિયા આટલું હેરાન કરવા આવી છે તો એની સેફટી આપો અને એનું ધ્યાન રાખો ભાઈ. બાકી અમારા ત્રણ જણા એ છે ને ચોથી હું છે, અમારા શિયારનો જીવ જાહે, જીવ સિવાય અમારા મેરા કોઈ નહીં. હું બધાની રિક્વેસ્ટ કરા કે હું ધીરે ધીરે કમાઈને દે, કોઈ મારી વાત સાંભળવા તૈયાર નહીં. મન ફાવે એવી વાતો કરે, કરોડો અબજોની. મેં મારા મેરા કઈ હે નહીં, તમારે મારું બધું ચેક કરાવ લેવાની છૂટ છે, કોઈ વસ્તુ નથી મારા મેરા. હું એ થાકે ગઈ, હિરલબાને બંગલેથી મારા પરિવારની બસાવેલીઓ ભલાઈ, એની સહી સલામત ઘેર લેવો, એની સેફટી આપો. હું એસપી સાહેબની દિલથી એક એક મા એના દીકરા હાટું તેને કીએ, હું ઓલરેડી છ મહિના પહેલા તમારી દીકરી જવાન મરે ગઈ, એને વાહે હું અડધી મરે ગલતા હે, એ મારો સહારો એક મારો દીકરો હે, એને વાહે છે હું કે મારે એના હાટું જીવવું. અટાણેથી મને એટલી ધસથી બેહાડી દીધી કે હું આજ હતર દીથી અને કઈ નિર્ણય નથી લઈ શકતી, કઈ બોલે નથી શકતી. જ્યાં જડ્યા નથી પૈસા ગોતવાની કોશિશ કરા, કોઈ મને પૈસા દેતું નથી. દસ ના વીસ ચડાવ્યા, વીસ ના પચીસ ચડાવે ચડાવે ને કરોડો રૂપિયા નાખ્યા. મારે મારા મેરા કઈ હે જ નહીં, હું દે હગા. હું આ ઇઝરાયલમાં મિતા પેલેટનું કામ કરા, મી મી બુસ મારે ને હું ભાગીને જ ગઈ. હું મી કોઈના બુસ નથી માર્યા, કોઈ દીધા હોય તો હાંભા દીધો લઈશે મીણી, પણ મણી મારા ઘરનાવની બસાવો, એ હાવ નિર્દોષ માણસ છે, એની કોઈ વસ્તુની કઈ કોઈ કીધું ને, કોઈ દીધા ને લીધા ને, અને એની આજ પંદર સત્તર દીથિયાના હાલવે દીધા. હાવ એટલે હાવ રાખ માણસ છે મારા ઘરના. નકર તમે ગમે એના તપાસ કરાવી લીજો, અમારો કોઈ કોઈ જગ્યાએ અમારો કઈ હાથ હોય તો અમે નેત કોઈ દી પોલીસ સ્ટેશનની પગથિયું ચડ્યું, નેત કોઈ દી વકીલનું પગથિયું ચડ્યા, અમે કોઈ કોઈ ગીંગમાં નેત, કોઈ ભેરાઈ નેત, અમે હાવ નોર્મલ માણસ છે. ભલા એથી મારા ઘરના બસાવેલીઓ.